ત્રણ ચાર વર્ષથી સિકંદર ખાન કુરેશી નામના પ્રિન્સિપાલ ભવાનીગઢ માધ્યમિક શાળામાં ગયા નથી. દર મહિને પ્રિન્સિપાલ સિકંદર ખાનનો પગાર એના ખાતામાં જમા થાય છે સાહેબ. આ કોઈ એવી ઘટના નથી કે તમારી ધ્યાને ન આવી હોય. જો તમારી ધ્યાને ન આવી હોય તો જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે અને જિલ્લા શિક્ષણ વિભાગ તરીકે આનાથી મોટી દુઃખની વાત બીજી કોઈ ન હોય. પોતાના વિભાગનો કર્મચારી ત્રણ વર્ષથી સ્કૂલે જતો નથી, તેમ છતાં એના ખાતામાં પગાર જમા થાય છે. એ માણસ આજે સ્કૂલે ગયો, કોઈ બે લેડીઝને ત્યાં શિક્ષિકા તરીકે હાજર કરવાના છે, હાજર કરવાના છે, એટલે માણસ આજે ત્રણ વર્ષે સ્કૂલે ગયો છે. વચ્ચે ક્યારેક કોઈ આ કોઈને હાજર કરવાના હોય, બહારથી ઇન્સ્પેક્શન આવતું હોય, જતા હશે, માનીએ છીએ, પણ ત્રણ વર્ષમાં ગામના લોકોએ આ પ્રિન્સિપાલને જોયા નથી કે એ સ્કૂલમાં ભણતા બાળકોએ પ્રિન્સિપાલને જોયા નથી. મને એટલું કયો કે આ બેદરકારી કોની?
બિલકુલ અમારી બેદરકારી છે, અમારી મોનિટરિંગ સિસ્ટમની બેદરકારી છે, કારણ કે સીઆરસી કોઓર્ડિનેટર, બીઆરસી કોઓર્ડિનેટર, જિલ્લા લેવલે એડીઆઈ, ઈઆઈ, do, આ બધી જ મોનિટરિંગ સિસ્ટમ છે અને એમણે અવારનવાર મુલાકાતો લેવાની હોય છે. સીઆરસીની દર પંદર દાડે એક શાળાની મુલાકાત થવી જોઈએ અને એનો રિપોર્ટિંગ જે તે જિલ્લાની વડી કચેરીની થવી જોઈએ. પરંતુ આવી આ બાબત જ આપના માધ્યમથી પહેલી વાર જાણવા મળી છે. જ્યારે લેખિત